હા, આ લિપસ્ટિક છે ને, લિપસ્ટિક એ ગજબની વસ્તુ છે હો. આ સ્ત્રીઓના હોઠ ઉપર લિપસ્ટિક લગાડેલી હોય ને એ દાંત કાઢે ને તો સુંદર લાગે. બોલો, સ્ત્રીઓના હોઠ ઉપર લિપસ્ટિક લાગે ને દાંત કાઢે તો સુંદર લાગે, અને એની એ જ લિપસ્ટિક જો પતિના કપડામાં દેખાઈ આવે એટલે એના દાંત હલવા માંડે. ગજબ હોય હો ભાઈ આ સ્ત્રીઓ. આ દરેક પત્ની એના પતિને ઈશ્વર માને છે. પતિ એટલે પરમેશ્વર છે. આ વાત સો ટકા સત્ય છે કે દરેક પત્ની એના પતિને પરમેશ્વર માને, પણ ભૂલથી જો કોઈ બીજી સ્ત્રી પૂજા કરી જાય તો પાછી હિરણચંડી બની જાય. ગજબ ભૂકા કાઢી નાખે હો ભાઈ. આમ આ આ સંસાર જીવનની અંદર પતિ પત્નીઓ, પ્રેમી પંખીડાઓ અને નાના બાળકો, આ ત્રણેય ઉપર સર્વે કરો એટલે સૌથી વધુ હાસ્ય પતિ પત્નીના જીવનમાંથી મળે આપણને. હા, હમણાં તો એક ભાઈ નવરો બેઠો તો મને કે ભગવાનભાઈ મેં એક વાતની નોંધ લીધી છે. મેં કીધું શું નોંધ લીધી તમે, કાંઈક નવું હશે? અરે મને કે તમે જુઓ, દારૂનો બાટલો અને ગેસનો બાટલો બેય સરખી કિંમતે છે, પણ બેયમાં ફેર કેટલો ખબર છે? દારૂનો બાટલો તમે આજ ખાલી કરી નાખો એટલે બાર કલાકમાં ઉતરી જાય, અને ગેસનો બાટલો એક મહિનો ચાલે. મેં કીધું હાવ નવરી પંચાયત આવા વિચારો લઈ આવે, બોલો કાંઈ ન મળે, ખબર નહીં આને ક્યાંથી આવું હુજી જતું હશે. અમુક અમુક નવરા બેઠા ધંધો જ આ કરે. હા, એક ભાઈ તો મને કે ભગવાનભાઈ હમણાં મેં એક નવી વાત જાણી. મેં કીધું શું? મને કે સરકારે જાણી જોઈને જ મતદાન કરવાની ઉંમર અને લગ્ન કરવાની ઉંમર નક્કી કરી છે. મેં કીધું એમાં શું નવી વાત છે? અરે મને કે યાર તમે જુઓ, અઢાર વર્ષે મતદાન કરી શકાય, પણ લગ્ન કરવા માટે એકવીસ વર્ષ જોઈએ. એટલે મેં કીધું એ તો કાયદો છે. અરે યાર મને કે સરકારને ખબર છે કે અઢાર વર્ષે તમે તમારો પ્રતિનિધિ પસંદ કરી શકો, પણ એકવીસ વર્ષ સુધી તમે જીવનસાથી પસંદ ન કરી શકો.
આ ગજબ છે હો યાર, જીવનસાથી પસંદ કરવું એટલે બહુ અઘરું છે આ જીવન. અને એમાંય સારા મળી જાય તો વાંધો નથી, થોડાક નઠારા મળી જાય તોય વાંધો નથી, પણ હાવ કારણ વગર ઉછીના ઢીકા મારી જાય તો તકલીફ થઈ જાય. આ ગજબ હોય. એક ભાઈ તો પોલીસ સ્ટેશને ગયા ફરિયાદ કરવા. એ કે સાહેબ મારી ફરિયાદ લખો. તો પોલીસવાળો કે પણ શું ઘટના બની એ તો કયો. એ કે મારી પત્નીએ મને માર્યો છે. અરે પણ માર્યો શું કામ? એ કે કાંઈ નહીં, મારી સાસુ આવતા હતા તો મારી પત્ની મને કે જાઓ મારા મમ્મી આવ્યા છે, એના માટે બહારથી કંઈક લઈ આવો. તો લઈ આવાય ને. એ કે હું લઈ આવ્યો. શું લઈ આવ્યા? એ કે હું રિક્ષા લઈ આવ્યો. હા, એ રિક્ષા લઈ આવ્યો અને પછી જે મને હોલ આવ્યો છે કે સીધું આ પુગાડી દીધો. હા, ગજબ છે. એક ભાઈ હમણાં ઓફિસેથી ઘરે ગયો ને તો એની પત્ની કે એક સારા સમાચાર છે, આપણે બે જ રહીએ છીએ ને. પેલો કે હા. એ કે આપણે ત્રણ થઈ જવાના છે. તે ઓલાએ એની પત્નીને તેડી લીધી હો. એ કે કાંઈક સારા સમાચાર લાગે છે. તે એની પત્નીને નીચે ઉતારી પછી કીધું, એ કે એમ નહીં, કાલે મારી મમ્મી રોકાવા આવે છે. ભૂકા કાઢી નાખે હો ભાઈ, ગજબ છે. કે તારી માં રોકાવા આવે એમાં ત્રણ થઈ જવાના, ક્યાંથી ત્રણ થઈ જતા હતા આપણે? એ કે આમને આમ ભંગવી નાખશો તમે. એ કે ના. એક ભાઈ તો ઊભા રોડે દોડતો જતો હતો, મને બચાવો, મને બચાવો, મને બચાવો. બચાવો કરતો કરતો સીધો પોલીસ સ્ટેશનમાં ઘૂસી ગયો. પોલીસ સ્ટેશનમાં ઘૂસી ગયો. પોલીસવાળાને કે સાહેબ મને બચાવી લ્યો, મારી પત્ની મારી પાછળ પડી છે, છરી લઈને આવે છે. એટલે પોલીસવાળો કે પણ શું થયું? એ કે સાહેબ કાંઈ નથી થયું, હું થોડોક રોમેન્ટિક થઈ ગયો અને એ રોમેન્ટિક મૂડમાં ને મૂડમાં હું મારી પત્ની સામે ગીત ગાતો હતો, દિલ ચીર કે દેખ તેરા હી નામ લિખા હોગા. તો શું થયું? તો કાંઈ નહીં. કે સાહેબ હવે એ ચાતી ચીરીને જોવા માગે છે ક્યાં લખ્યું છે. ગજબ હો ભાઈ, નો પહોંચી શકે. હા, પોલીસવાળા કે ખમી ન હકતા હો તો ન કરતા હો તો આવા પરાક્રમો. ગજબ હો ભાઈ, ગજબ. અને પતિ પત્નીઓના જીવનમાં તો તમને કહું એટલું હાસ્ય ભર્યું છે, એટલું હાસ્ય ભર્યું છે, અખંડ વાઢાઓને એની ખબર ન પડે ભાઈ. એ ખાલી પતિ પત્નીને જ ખબર હોય, વાંઢાઓને ન ખબર હોય ભાઈ. આપણે અહીંયા જીવનસાથી ડોટ કોમ ને શાદી ડોટ કોમ ને આ બધી વેબસાઇટો હાલે છે ને એમાંય પાશ્ચાત્ય સંસ્કૃતિના તહેવારો ઉજવાય છે. એમાં ઓલો ફેબ્રુઆરી મહિનો ઉજવાય. ખરેખર વેલેન્ટાઇન ડેના દિવસે આપણે અહીંયા છે ને યુવાનોએ ને યુવતીઓએ કઢી ખીચડીનો કાર્યક્રમ રખાય.
હા, બધા આવે, ભેગા થાય, કઢી ખીચડી ખાય, જેને સ્વાદ મીઠો લાગે એ રસોઈ ઘરે જઈને બનાવે ભાઈ. હા, ગજબ. આપણે એવા એવા હવે તો આ સમય પ્રમાણે પરિવર્તનો બધા આવ્યા છે ને, એની વાત પૂછોમાં તમે. હા, એક છોકરો છોકરી દરિયાકાંઠે બેઠા હતા, એટલા સરસ મજાના મીઠી મીઠી વાતો કરતા હતા બે, અને પ્રેમી પંખીડાઓ વાતો કરે એટલે આપણને આમ ગજબ લાગે હો. ઓલી છોકરી કે તમે મને કેટલો પ્રેમ કરો છો? તો ઓલો છોકરો કે હા, આભ જોઈ છે? એ કે હા. એમાં તારી નજર પહોંચે આખા આભમાં? એ કે નહીં, બસ એટલો જ પ્રેમ કરું છું તને. તો ઓલી છોકરી પાછી કે તમે મારી સાથે કેટલો સમય રહેશો? તો ઓલા છોકરાએ આંખમાંથી આમ કરીને આમ એક ટીપું લીધું ને દરિયામાં ઘા કર્યું. એ કે જો આ ટીપું દરિયામાં ગયું? એ કે હા. એ કે આ ટીપું દરિયામાંથી ન મળે ને ત્યાં સુધી હું તારી સાથે રહીશ. અન દરિયાનો મગજ ગયો ભાઈ, ઉલળીને મોજામાંથી દરિયો બોલ્યો, ખોટાડાના પેટના, આ તું હાથમી વખત આવું કે છે. ગજબ બાબા, પ્રકૃતિને બોલતી કરી દે. બોલો. હા, હમણાં એક બેન એના પતિને કહેતા હતા, એ કે હું મરી જાઉં તો તમે શું કરો? તે ઓલો ભાઈ કે હું કશું જ ના કરું, તું મરી જા તો મારા જીવનમાં અંધારું થઈ જાય, હું ગાંડો થઈ જાઉં. એ કે તમે ગાંડા થઈ જાઓ, બીજા લગ્ન ન કરો? ઓલો કે ગાંડો તો ગમે એ કરે ને, એનું થોડું કઈ નક્કી છે, ગાંડો તો ગમે એ કરે. હા, એક બેન એના પતિને કહેતા હતા, એ કે તમે મને કેટલો પ્રેમ કરો છો? એ કે શાહજહાં મુમતાજને પ્રેમ કરતો હતો ને એટલો પ્રેમ કરું છું. એ કે એમ તો મુમતાજ માટે તાજમહેલ બનાવ્યો છે, તમે મારા માટે શું બનાવો? બોલો કે મુમતાજ મરી ગઈ પછી તાજમહેલ બનાવ્યો હતો, તું હજી જીવે છે, મરી જા તો બીજો બનાવું. આ ગજબ હોય હો ભાઈ. અને એમાંય તમને કહું કે હમણે તો જે નવા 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 જે બધા ક્રેઝ નીકળે છે, પેલા ફોટોશૂટ કરાવવા નીકળે બધા. હા, આપણને એમ લાગે કે આ ફોટોશૂટ કરાવવા નીકળે છે, કૂવામાંથી પાણી હીંચવાનું રાંધવું ગોતવા નીકળે એમ લાગે. બોલો, પાછળથી ત્રણ ચાર જણા તો હાડીને ચેડો પકડીને વાહે જતા હોય, એવા એવા લંગરિયા બાંધીને નીકળે છે ભાઈ. હા, ગજબ હોય હો. હા, અને બીજી એક વાત તમને કહું, ઝીણી એવી સાવ, એક સીટી વાગે એટલે ગમે એવી સ્ત્રી હોય એનું ધ્યાન આકર્ષાય. બીજી સીટી વાગે એટલે સ્ત્રી એ તરફ જોઈ લે, અને ત્રીજી સીટી વાગે એટલે સ્ત્રી દોડીને એની પાસે આવી જાય. આ શક્તિ માત્ર ને માત્ર કુકરની પ્રેશર સીટીમાં છે.
બધું વિચારી થોડું લેવાય કઈ, પછી ક્યારેક કંઈક બીજાનો વારો હોય ને ભાઈ. હા, અને સ્ત્રીઓ તમે જોજો, એના બાળકોનું ધ્યાન ન રાખે એટલું એના પતિનું ધ્યાન રાખે છે. એના બાળકને બાજુવાળીની ઘરે આખો દિવસ એકલો મૂકીને બહાર જશે, એના પતિને બાજુવાળીને મૂકીને નહીં જાય. હા, ગજબ છે ભાઈ. પતિ પત્નીના જીવનમાં અદ્ભુત આનંદ ભરેલો છે ભાઈ, પણ મેળવી નથી શકતા કોઈ, એ વાંધો છે. હા, એક ગામની અંદર એક ડૉક્ટરે દવાખાનું ખોલ્યું તો કોઈ દર્દી ન આવે. એમાં એક નનામી જાતી હતી, નનામી જાતી હતી ને તે ડૉક્ટર ભાળી ગયા બાજુમાં ઓલા બેઠા હતા, એને કીધું એ કે આ શું છે? એ કે કાંઈ નહીં, અમારા ગામમાં બહારથી ડૉક્ટર આવ્યા હતા. બોલો, ન્યા તાળું મારીને ડૉક્ટર ભાગી ગયો. બોલો, એ કે હવે આ ગામમાં રોકાવાય એવું જાજુ લાગતું નથી મને. હા, અમારે ગની એક દી એની મમ્મીને કે તમે મને કારેલાનું શાક બનાવીને નહીં આપતા, મને નથી ભાવતું, શું કામ કારેલાનું શાક બનાવ્યું? તો એની માં કે જો આવા બધા નખરા છે ને તારી પત્ની પાસે કરવાના, મારી પાસે નહીં કરવાના. તે થોડાક દિવસ થયા ને પછી એની ઘરવાળીએ શાક બનાવ્યું પાછું કારેલાનું. બોલો ગની કે મને કારેલાનું શાક નથી ભાવતું, પાછું કારેલાનું શાક શું કામ કર્યું? તો એની પત્ની કે જો આવી બધી લાઈટ કયું તમારી મા પાસે કરવાની હો, મારી પાસે નહીં કરવાની. હા, ઓલો સાનું મોનું થઈને ભાગી ગયો બિચારો. હા, ઓરિજિનલ સુડી વસે સોપારી જેવી સ્થિતિ થઈ ગઈ બિચારાની. બોલો, હા, એક તો હમણાં નવે નવી વહુ પરણીને આવીને એટલે એની સાસુએ કીધું એ કે વહુ બેટા, તમારી મમ્મીએ રસોઈ કરતા નથી શીખવાડ્યું? એ કે ના, મારી મમ્મીએ રસોઈ કરતા નથી શીખવાડ્યું. એ કે કેમ, તમારી મમ્મીએ તમને રસોઈ કરતા શું કામ ન શીખવાડ્યું? એ કે પણ મારી ઘરે મારી મમ્મી કોઈ દી રસોઈ કરતી નહીં, મારી ઘરે તો મારા પપ્પા રસોઈ કરતા હતા. લે, તો એ ખબર પડી કે હવે અહીંયા પણ ભાઈનો વારો ચાલુ થવાનો છે. ના, એક ભાઈ તો એની પત્નીને કહેતો હતો, એ કે તને મારી મમ્મી જેવી કૂણી કૂણી રોટલી બનાવતા નથી આવડતી. તો એની પત્ની કે તમને પેલા બાપુજી જેવો કૂણો લોટ બાંધતા આવડે?
એવો લોટ બાંધો તો એવી રોટલી બને, નકર કાંઈ એવી રોટલી ન બને. હા, એક બેન એના પતિને કહેતા હતા, એ કે તમે હવે મને જરાય પ્રેમ નથી કરતા, તમે મારી હારે જરાય નથી બોલતા, જરાય મીઠાશથી નથી વાત કરતા. પેલા કેટલું મીઠું મીઠું કહેતા હતા મને, મારી રસમલાઈ, મારી ગુલાબ જાંબુ, મારી રબડી, હવે કઈ નથી કહેતા મને. ઓલો કે સાની રહી જા ગાંડી, દૂધની આઈટમ કેટલો સમય સારી રહી. ગજબ હો ભાઈ. ના, એક એક જૂના જમાનાની વાત કરી દઉં તમને નાની એવી. એક ભાઈ અઠવાડિયાથી ઘરે નો આવ્યો, વાડીએથી આઠ દસ દિવસ સુધી વાડીએ ને વાડીએ. એ વાડીએ એને એક અરીસો મળી ગયો. કોઈ દી અરીસો જોયેલો નહીં એને, બોલો. અને પહેલી વાર કાચ મળ્યો, આમ જોઈને તે સામું દેખાય એને, તો ઓલો એને સામું જોઈ રાખે, આવું આવું હં એ જેમ કરે એમ અરીસામાં સામું દેખાય, બોલો. તો ઓલો આખો દી એમાં ને એમાં જોયા કરે, ઘરે જ ન આવે. તો એની પત્નીને એમ થયું કે આ ઘરે કેમ નથી આવતા, લે હું જાઉં. તો એની પત્ની એક દી વાડીએ ગઈ, તો ઓલો એની પત્નીને ભાળી ગયો ને તો કાચ હાથમાંથી લઈને આમ હંતાડી દીધો પાછળ. પછી એની પત્નીએ ભાતું ખોલ્યું કે લ્યો જમી લ્યો હવે. એ જમવા ગયો ને તો એની પત્નીએ ઓલાએ જે કાચ મૂક્યો હતો ને એ લઈને જોયું, આમ જોયું ને તો એમાં એનો ચહેરો દેખાણો. એણે કોઈ દી કાચ જોયો નહોતો. આમ જોયા ભેગું પોંખ મૂક્યો ભાઈ, એ કરમ ફૂટા. એ બાઈ રોતી રોતી ઘરે વી આવી, કાચ ભેગો લેતા આવી આવી અને એની સાસુને કીધું, તમારા દીકરાને આવું ન કરાય, તમારા દીકરાને આવું નહોતું કરવું, મારી હારે મારી આમું તો જોવું તું એને, આવું ન કરાવાય તમારા દીકરાને. તેને આવું કે પણ શું કર્યું મારા દીકરાએ, મને કહેતો ખરી, આવું ન કરે તમારા દીકરાને, મને એક ભાવમાં બબે ભાવ કરાવ્યા છે એને, આવું નહોતું કરાવવું તમારા દીકરાને. પણ શું કર્યું એમ તો કે, આ જો તમે તમે જોઈ લો એ કે આમાં વાડીએથી ઘરે નથી આવતા, ક્યાંથી આવે? એ બીજી બાઈ લાવ્યા, જો ફોટો. તો એણે કાચ એની સાસુને આપ્યો, એની સાસુને આપ્યું, એણે કાચ નહોતો જોયો કોઈ દી. એણે આમ સામો કાચ રાખ્યો, કાચમાં આમ રાખીને ફોટો જોયું કે લે મારો રોયો લાયો લાવ્યો ને ગઢી લાવ્યો લે.
ગજબ છે ઓ ભાઈ. હા, પણ એની માડીની વાત યાદ એ કે લાવ્યો લાવ્યો ને ગવઢી લાવ્યો એ કે. પણ સમય સમય સાથેની વાત છે સાહેબ. હા, ત્યારે તો અરીસા કોઈએ નહોતા જોયા, એને બદલે અત્યારે તો આભલે મઢી દેવામાં આવે છે માણસોને, એટલી તો તૈયાર કરવા માટે આવે. હા, અત્યારે એવડા મોટા ખર્ચાઓને એ બધું જે થાય છે સમયની સાથે. હમણાં એક ભાઈ એની પત્નીને કહેતા હતા, એ કે બોલ તને ખુશ રાખવા માટે શું કરું? એની પત્ની કે હું મારે પિયર જાઉં ને તો બહુ ખુશ થઈ જાઉં. ઓલો કે એમ? પછી એની પત્નીએ પાછું કીધું, એ કે તમે મારા માટે ખુશ રાખવા માટે કરો તો મારે તમને ખુશ રાખવા કંઈક કરવું જોઈએ. એ કે તમે શું કરું તો ખુશ થાવ? ઓલો કે તું તારે પિયર જા ને એટલે હું ખુશ થાવ. મૂળ તું જા એટલે બધી કો રાજીપો જ રાજીપો છે એ કે. હા, એક જગ્યાએ સંવાદો ચાલતા હતા, પતિ પત્નીના જીવન ઉપરની વાતો અને ઘર સંસારની વાતો અને રસોડાની વાતો ને, તો એમાં એક સવાલ પૂછ્યો, એ કે કઠોળનું શાક કરીએ તો શું ફાયદો થાય? તો એક ભાઈએ ફાટ કરતો હાથ ઊંચો કર્યો, એ કે એમાં સૌથી મોટો ફાયદો એ છે કે તમારે શાકભાજી સુધારવું ન પડે, સીધું જ બાફીને બની જાય. હા, એટલો સમય બચી જાય એ કે તમારો. આમ ગજબ હોય ભાઈ. હમણાં એક ભાઈ જમવા બેઠા ને તો એની પત્ની કહેતી હતી કે આજે મેં રસોઈ બનાવી છે, એવી રસોઈ રોજ બનાવું તો મને શું મળશે? ઓલો કે રોજ જો આવું ને આવું બનાવીશ ને તો મારી વીમાની પાકતી રકમ મળશે તને. આમને આમ બનાવ્યા કરે તો વેલો ઉપર વિયો જાય. ઓલો કે આવું ને આવું ખાઈ ખાઈ નહીં કે નહીં જાજુ નહીં ટકી શકે મને. હા, એક ભાઈ એને પડોશમાં રહેતી એક બાઈને કિડનેપ કરીને ભાગ્યો. બોલો, હા, એને બાજુમાં બાજુમાં રહેતા હતા એ બેનને કિડનેપ કરીને ભાગ્યો. ફાડ કરતો રિક્ષાવાળાને કે એ રિક્ષા, રિક્ષાવાળો આવ્યો એટલે ફાડ કરતું રિક્ષામાં બેસાડી દીધી બાઈને, લઈને સ્ટેશને પહોંચી ગયો. જેવો સ્ટેશને પહોંચી ગયો એટલે રિક્ષામાંથી ઉતરી અને પાકેટ કાઢીને રિક્ષાવાળાને પૈસા દેતો હતો. તો રિક્ષાવાળો કે રેવા દ્યો સાહેબ, પૈસા આ બેનના પતિએ પહેલાં મને આપી દીધા છે, અમારે તો ખાલી કે આને લઈ જવાની છે એ કે, બાકી તો બધું ઠીક છે, થઈ રહેવાનું છે એ કે, ભાડું મને મળી ગયું છે પહેલેથી. બોલો હવે એ કેવો ત્રાસેલો હશે, અખંડ ત્રાસ હોય એમ. હા, મારો એક મિત્ર છે ને, એને હું ફોન કરતો હતો એક દી, એટલે મારે કામ હતું તો મેં એક ફોન કર્યો, ન ઉપાડ્યો. પાછો ફોન કર્યો, ન ઉપાડ્યો. ત્રણ ચાર રિંગ કરી, ફોન જ ન ઉપાડ્યો, બોલો. પછી મેં એને મેસેજ નાખી દીધો. મેં કીધું યાર મારે બીજું કંઈ કામ નહોતું, પણ મને આપણી ઓલી કોલેજવાળી રિંકલ મળી હતી, એ તારો મોબાઈલ નંબર માગતી હતી, આપી દઉં કે નહીં? ખાલી એટલો મેસેજ નાખી દીધો, એ પછી એના પચીસ ફોન આવ્યા, બોલો. ભાઈને એકય ન ઉપાડ્યો. મિત્રો પણ ગજબ હોય યાર. એટલે અમુક અમુક મિત્રોને છે ને એને એવું કંઈક આપો એટલે તમારે એ તૂટી પડે. હા, બહુ ધ્યાન રાખવું પડે, સંબંધો બનાવવામાં ધ્યાન રાખવું પડે છે. આપણે અહીંયા અખંડતા બધાની એવી છે ભાઈ. આ હમણાં એક ભાઈ ઊભા ઊભા કંઈક ખાતા હતા, મોઢું બંધ રાખીને ચાવતા હતા. તો હું વળી બાજુમાં ગયો, મેં બાજુમાં જઈને પૂછ્યું, મેં કીધું શું ખાવ છો? મન કે ખારી છીંગને ચણા ખાઉં છું. તો મેં આ મુઠ્ઠી ખોલીને જોયું, મેં કીધું પણ આમાં તો કાંઈ નથી. અરે મને કે મનમાં ને મનમાં ખાઉં છું. લે, એ મેં કીધું યાર મનમાં ને મનમાં ખાઉં છો તો સિંગ ચણા હું ખાઉં છું, કાજુ બદામ ને પિસ્તા ખાવ ને કંજૂસ. અમુક અમુક વિચાર ના લોભી હોય યાર, સારું વિચારી ન હકે, બોલો. સારું વિચારવાનું કયો તોય એને મેળ ન આવે, એ કોઈ દી એમ વિચારી જ ન હકે. હમણાં રક્ષાબંધનનો તહેવાર ગયો ને તે એક કામવાળી બાઈ એના શેઠને રાખડી બાંધી. એ કામવાળી બેને એના શેઠને રાખડી બાંધી તો શેઠે એકાવન રૂપિયા જ આપ્યા, શેઠાણીએ પાંચસો ને એક આપ્યા, બોલો. એટલે ગજબ હોય હો ભાઈ. હા, હમણાં એક મારો મિત્ર છે, એને દવાખાને દાખલ કર્યો હતો. તે બધા એના ભાઈબંધો ખબર કાઢવા જતા હતા. તે ખબર કાઢવા ગયા ને તે ચાર પાંચ કલાક સુધી ખાટલે ને ખાટલે બેઠા હો. તો ઓલો ભાઈબંધ હતો ને એની ઘરવાળી આવી, એ કે તમે બધાય જેની રાહ જુઓ છો એ નર્સની વાટે ને વાટે આ ચાર દિવસથી ટેબલ પર ખાટલામાં છે. આ નર્સની વાટે ભણનો દીકરો દાખલ ને દાખલ થયો, બોલો. હા, હમણાં સમયની સાથે જે બધું બદલાણું છે એમાં વચ્ચે ઓલો ઓલા હિન્દી ને ઇંગ્લિશ ગીતોનું વચ્ચે ઉપડ્યું હતું, ઓલો ઓલો નામ ભાઈ માઇકલ જેક્સન. આવડું આ જો ગુજરાતી હોત ને તો એનું નામ જુદું થતો, માઇકાલાલ જયકિશન થઈ જત.
માઇકલ જેક્સન નો રહેતી, માઇકલ લાલ જયકિશન બની જાય. ગજબ ગુજરાતી ભાષાની તાકાત છે, ગુજરાતી ભાષાની એક મજા છે, એની એક અસર છે, એની ઉપર બધી જ ભાષાઓ બે અસર છે. કારણ કે ગુજરાતી છે ને સાહેબ, એ એક અસલ અક્ષરનું જ્ઞાનનું એક અસર છે, અક્ષરના જ્ઞાનની અસર છે. અદ્ભુત મજા છે. હમણાં મારો ભાઈબંધ ગની મને કે ભગવાનભાઈ ઈસરો ચંદ્ર ઉપર પહોંચી ગયું. એટલે મેં કીધું સારી વાત છે યાર, ભારતને ગર્વ થાય છે કે ઈસરો ચંદ્ર ઉપર પહોંચી ગયું. મને કે મારે ઈસરોને લેટર લખવો ઈસરોને. એટલે મેં કીધું તારે ઈસરોને લેટર લખીને અભિનંદન આપવા? મને કે નહીં, અભિનંદન તો આખી દુનિયા આપે છે, મારે બીજું એક ખાસ કામ છે. મેં કીધું શું કામ છે? મને કે મારે એને લેટર લખવો છે કે ચંદ્ર ઉપર પહોંચી ગયા, હવે મંગળ ઉપર પહોંચો ને તો મને કહેજો. એ કે મારે જરાક મંગળને પૂછાવવાનું છે કે મારા લગ્નમાં એને શું વાંધો છે. જ્યોતિષ એવું કહે છે કે તમારે મંગળ નડે છે. અરે કીધું આ હજારો કરોડના ખર્ચા કરે એ તને મંગળ નડે એ કાઢવા કરતા હશે એલા. કીધું તું આખા ગામને નડે હા એ કરની ભાઈ. કીધું હવે તારે ક્યાંય જવાની જરૂર નથી, સમજ્યા? હા, હમણાં એક શેઠ એના નોકરને કહેતા હતા એ કે હું બહાર જાઉં છું, અહીંયા જે કોઈ ગ્રાહક આવે એનો ઓર્ડર માનવાનો, એ કે એમ કરવાનું છે, બરાબર સારી રીતે એના ઓર્ડરનું પાલન કરવાનું. તે પેલો કે કાંઈ વાંધો નહીં. તે એ ત્યાંથી શેઠ વીએ ગયા. થોડીક વાર થઈને ત્યાં બે જણા આવ્યા હાથમાં ચરી લઈને. ઓલા નોકરને કહે અહીં સાઈડમાં આવતો રે હાલ. તો નોકરને સાઈડમાં ઊભો રાખી દીધો ને બીજો કાઉન્ટરમાંથી જે કંઈ પૈસા હતા એ બધું લઈને વીયા ગયા. થોડીક વાર થઈને ત્યાં શેઠ આવ્યા. શેઠ કે કોઈ આવ્યું તું? પેલો કે આવ્યા તા બે જણા, તમે કીધું તું એમ જ કર્યું. કે શું કર્યું? એ કે એણે ઓર્ડર આપ્યો કાંઈ સાઈડમાં ઊભી જા, એટલે હું ઊભી ગયો. પછી પછી કાંઈ નહીં કે કાઉન્ટર સાફ કરીને વીયા ગયા. મને તો તમે કીધું એમ કરવાનું હોય ને મારે. એ કે અરે કાંઈ દાંત દોઢું થોડું થવાય છે. હા, અમારે ગની એકવાર ઇન્ટરવ્યૂ દેવા ગયો નોકરી આટું. ઇન્ટરવ્યૂ દઈને આવ્યો ને એટલે મેં કીધું કેમ થયું આ? અરે મને કે આપણે ઇન્ટરવ્યૂમાં કાંઈ ઘટે જ નહીં કે. તો તો મેં કીધું નોકરી બાકી ને? મને કે ના, એ કે હમણાં નથી કરવી. મેં કીધું કેમ? મને કે આપણે પાસ થઈ ગયા, એ લોકોએ એવું કીધું કે તમારું કામ સારું છે, હમણાં શરૂઆતમાં તમને વીસ હજાર મળશે, થોડાક સમય પછી એ કે ચાલીસ હજાર કરી દઈશું. તો મેં કીધું તે શું કીધું? એ કે કાંઈ નહીં, આપણે કહી દીધું કે કાંઈ વાંધો નહીં, અત્યારે જરૂર નથી, થોડાક સમય પછી આવશું.
બોલો લ્યો, કીધું એલા આમને આમ તું ઓલાવને ભૂખ ભેળા કરી દે, તારે કંઈ ન જવું હોય તો કાંઈ નહીં. ના ગજબ હોય હો ભાઈ. હા, એક સ્ત્રીઓ પાસેથી એક કંટ્રોલ કરવાની વસ્તુ શીખવા જેવી, કંટ્રોલ શક્તિ ગજબની સ્ત્રીઓ પાસે. હા, તમે જુઓ, સ્ત્રીઓના લોહીમાં ટેસ્ટ કરાવો તો સુગર આવે, પણ એ સુગરની મીઠાશ એની જીભ ઉપર ન આવે. બોલો કેટલો કંટ્રોલ કરવો બોલો. હા, એની જીભ ઉપર મીઠાશ ન આવવા દે જરાય. બોલો, એક પતિ પત્ની રોજ ઝઘડે, રોજ ઝઘડે. એમાં એની પત્ની એક દી કીધું કે આપણે રોજ આમ ઝઘડો કરીએ, બાધા બાધી કરીએ, સારું ન લાગે, આપણે એક કામ કરીએ, આનું સોલ્યુશન લાવી દઈએ. તો ઓલાને એમ થયું કે વાત સાચી છે, સોલ્યુશન કરી લેવાય આપણે. એ કે બોલ શું કરવાનું? એ કે જો થોડુંક હું જાતું કરી દઉં, થોડુંક તમારે જાતું કરી દેવાનું. એ કે બરાબર છે, બોલ શું જાતું કરી દઉં? એ કે કાંઈ નહીં, તમારે રોજ માફી માગી લેવાની, હું તમને માફ કરી દઈ. બોલો ઓલો આમને આમ લેવાઈ ગયો. હમણાં એક બેન એના પતિને મેસેજ કર્યો, એ કે આવો ત્યારે શાકભાજી લેતા આવજો. તો કાંઈ રિપ્લે જ ન આવી. ઓલી બેને પાછો મેસેજ કર્યો, એ કે આવો ત્યારે શાકભાજી લેતા આવજો, અને ઓલી બાજુવાળી બેન તમારું પૂછતી હતી. તો ઓલાએ ફાડ કરતું મેસેજ જોઈને કીધું, એ કે કોણ બાજુવાળી પૂછતી હતી? તો એ બેન કે કાંઈ નહીં, એ કે હું ખાલી જોતી હતી, તમે મેસેજ જોઈ લીધો ને. ગજબ છે હો. પણ ઓલોય પાછો ન પડે હો ભડનો દીકરો. એ કે તું કઈ બાજુવાળીની વાત કરે છે? હું બાજુવાળી સાથે જ છું અત્યારે. ત્યાં તો બાય લાલ ગુમ થઈ ગયો ભાઈ. ક્યાં છો તમે અત્યારે? મને કયો ક્યાં છો તમે, હું આવું જ છું આગળ. બોલો કે બાજુવાળી ભાભી સાથે છું અને શાક માર્કેટે જ છું. એ કે પાંચ મિનિટ ઉભા રહે, હું આગળ પાંચ મિનિટમાં ત્યાં પૂગું છું. તો એ બાઈ પાંચ મિનિટમાં ત્યાં પહોંચી ગઈ શાક માર્કેટમાં. શાક માર્કેટે જઈને ઓલાને ફોન કર્યો, તમે ક્યાં ઊભા છો? ઓલો કે તું ક્યાં છો? બાઈ કે હું શાક માર્કેટે ઊભી છું. ઓલો કે હું ઓફિસમાં છું, તું શાક માર્કેટે આવી ગઈ છે, હવે તારે જે લેવાનું હોય એ લઈ લે અને નાથી ઘરે વહી જા જાય. દર વખતે કંઈ ગજબ હોય હો ભાઈ. હા, હમણાં એક છોકરો એમ એના પપ્પાને કહેતો હતો, એ કે હે પપ્પા, હું મોટો થાઉં પછી મારે શું બનવું જોઈએ? એ કે જો બેટા, તારે મોટો થઈ ભણી ગણી એક સારો માણસ બનવું જોઈએ, સારું કમાતો હોય એવું કામ કરવું જોઈએ, તો તને એક સારી કન્યા મળશે. તો ઓલો છોકરો એના પપ્પાને કે તમારા સમયમાં આવી કોઈ સ્કીમ નહોતી ચાલતી? હા, તમે એ કે આમાં બટકી ગયા મારા મમ્મીમાં. ગજબ છે હો. પણ પણ સમય સમયની સાથે બદલાતું રહેતું હોય છે સાહેબ. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાન. સમયની સાથે બદલાવું એ પ્રકૃતિનો નિયમ છે. ત્યારે આપ સૌના ચહેરા ઉપર કાયમને માટે આવું જ હાસ્ય રહે એ હાસ્યની અભ્યર્થનાઓ સાથે અસ્તુ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.